ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ઘણા દિવસ પછી આપણે પાછો નવો વલોગ લઈને આવી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ છે, મસ્ત મજાનો આપણે નાહી ધોઈને આવી ગયા છે ઉપર અને જો મસ્ત મજાનો તડકો નીકળો. ટાઈડ ફૂલ પડે ને એટલે તડકે તમને બેઠું રહેવાનું મન થાય, એટલે મેં કીધું આ જરૂર ધાબે છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દે. ખેતર મિત્રો કપા વપા વીણે છે, તો આપણે આપણે ચા પાણી લઈને જવાનું છે. મિત્રો, આપણે કાલથી છે ને વેકેશન ખુલે, કેટલા અફસોસની વાત છે કે કાલથી વેકેશન ખુલે છે, એટલે જવું જોઈએ નિહાળે. એટલે લોક તો હમણાં મિત્રો મારા તમને કહેતા ભૂલી ગયો કે મારા ચેનલમાં સ્ટ્રાઇક આવી ગઈ છે. એક મેં શોર્ટ કોમેડી વીડિયો અપલોડ કર્યો હતો ને, મારો સ્ટ્રાઇક આવી ગઈ ને. આ જો કાંક ઉડે તો, કાંક ઉડે તો, કાંક છે તો ખરા. તે મારે આપણે સ્ટ્રાઇક આવી ગઈ છે એમાં, તે હજી નીકળી નથી. વીડિયો અપલોડ કરો ને ઓટોમેટિક ડિલીટ થઈ જાય. કોને ખબર સ્ટ્રાઇક આવી ગઈ યુટ્યુબને શું શું વાંધો. મારો વીડિયો રેડી જ હતો, પોલિસી કન્ટેન્ટમાં જ હતો, તો કોને ખબર હું છું. કઈ હાલો, ચા પાણી બની જાય છે તો ખેતર લઈને જઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાનો જો ચા પાણી લઈને છે ને ઓન the way છે ને આપણે તો ખેતર બાજુ નીકળી જાય છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, મસ્ત મજાનો ઘરે આવ્યો ને પછી જો આપણને જો હેલિકોપ્ટર જોવા મળ્યું. જો કઈ ઘટે હેલિકોપ્ટર હો મિત્રો, જો જો જાય, અવાજ સંભળાય તમને. મિત્રો, તમે જોયું તો હજી હેલિકોપ્ટર જાય છે, પણ આમાં તડકો આવી ગયો ને એટલે પાછું હું બતાવી ન હેલિકોપ્ટર જો હજી જાય, જો જો મિત્રો જાય. મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને આપણે આવ્યા હતા ગામમાં, કારણ કે ભાઈબંધ હારે એમને બેઠા હતા. હવે ઘરે જઈ જમીન પછી તમને સીધો મળું. મિત્રો, મસ્ત મજાનો જમી લીધું ને ત્યાં 2 વાગી ગયા કે હમણાં અત્યારે 3 વાગે આવ્યા હતા. અહીંયા આપણે ખેતર મજૂરને છે ને મિત્રો ચા પાવા આવ્યા હતા, તો અત્યારે ચા બાબા એને પાઈ લીધો છે. તો આપણે અત્યારે જઈએ છીએ વંડા, ભાઈબંધ અત્યારે ત્રણ છે ને એટલે વંડા જઈને છે ને ચા પીવી, કારણ કે આપણે જેવી જેવી ચા હાલે નહીં લોકલ, આપણે વંડાની સ્પેશિયલ જોવે ચા કેટલા આપવાની. એટલે તો હાલો ઓન the way રહેજો, તો આપણે હાલો વંડા બાજુ જઈએ. આપણે જો મસ્ત મજાના તો ત્રણેય ભાઈબંધ છે ને ચા પીવા નીકળી જાય, ચા પીવા મિત્રો તો નીકળી જાય. અભિષેકભાઈ સારું ને અભિષેકભાઈ? મિત્રો, મસ્ત મજાના ચા પાણી મીટ પાછા આપણા ખેતર આવી જાય છે. જો મસ્ત મજાના આમ છે ને કપા વીણે છે મજૂર મનોડિયા. અને અમે તો તમને એક વસ્તુ બતાવું હજી. બોલો મિત્રો, ભીંડો કેવડો મોટો ભીંડો હજી ટીંગે, બોલો હજી કોઈ લીધો નથી, એમનામ અને એમનામ છે ભીંડો. ગાડી સ્પીડમાં હાંકીને આવ્યો હતો ને, જો અવાજ આવે, આવે છે કે નહીં? ગાડી સ્પીડમાં હાલતી હતી આગળ એટલે.
મિત્રો,
આપણે મસ્ત મજાનો છે ને કપા લઈને જો કપા મસ્ત મજાનો લઈને છે ને ઓન the way છે ને આપણે બીજા ખેતર જવા મળ્યા, કારણ કે જે જગ્યાએ કપા વીણવાનું હાલતું હતું માત્ર એ મનોડિયા હતા, એટલે હવે એ ન્યા જાય છે. એટલે હાલો ત્યાં કપા બપા જોઈશું તો આમ તો દી હાથમાં ગયો જો મિત્રો એમ તો. તો કાંઈ હાલો, એ ખેતર બાજુ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગુડ ઇવનિંગ બધાને, કારણ કે મસ્ત મજાની બીજો દિવસ થઈ ગયો છે ને ગુડ ઇવનિંગમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરવી પાછો એને કન્ટિન્યુ કરવી છે. અત્યારે મિત્રો હું બેઠો છું, જો ગામમાં બેઠો છું ને જો ઝાલર મંદિર આરતી ખાવાની થઈ ગઈ ચાલુ જોવો. તો આપણે પાછો એનો વ્લોગ કન્ટિન્યુ કરી લીધો છે. તો આજે તો સ્કૂલનો પહેલો દિવસ, કંટાળો આવ્યો મિત્રો, દુનિયાનો કંટાળો આવ્યો મારી નાખે મિત્રો. આજ સવારે 8 વાગ્યાથી 4 વાગ્યા કેમ મજા ને માંડ માંડ 4 વાગ્યા બોલો. એવી બોલો મિત્રો કંઈક ફૂલ કંટાળો આવે, ફૂલ હાલ આવે ભણવામાં, કારણ કે આખો મહિનો રખડ્યા હોય એટલે આટા મારતા હોય એટલે આખો મહિનો કંટાળો આવે, આખો દિવસ કંટાળો આવ્યો. તો પાછો અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે, તો પાછો તમને કાલ સીધો ગુડ મોર્નિંગમાં મળું. હાલો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ, પાછો આપણે વ્લોગ કન્ટિન્યુ કરી લીધો છે. અત્યારે મેજિકને માટે છે ને જો ગામમાં બેઠો છું અહીંયા બાકી બાકી ખાઈને તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ આપણે. તો કાંઈ નહીં, હવે સીધો સ્કૂલે તો આવું ચાલો હાલા તને પછી વ્લોગ પાછો કન્ટિન્યુ કરવી. હાલો મિત્રો, મસ્ત મજાના આપણે પાછા સ્કૂલેથી આવ્યા છીએ, તો પાછો ગામમાં બેસી ગયો. જુઓ અત્યારે પાછો મસ્ત મજાનો છે ને ગામમાં બેસી ગયો છે ને આમાં ઓલા છોકરા શું કરે જુઓ, કરે છે કે જામફળ બામફળ ઉપાડવાની ચારી છે ને. ભાઈ બન આવે છે, બેઠા છે, આવો પછી કંઈક નાસ્તો બાસ્તો કરવા વંડા બધું જાય. ગુડ આફ્ટરનૂન બધાને. પાછી ચોથી સવાર થઈ ગઈ, ચોથી બપોર કેડ થઈ ગઈ, પાછો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે અહીંયા ઊભા છીએ એક શેરીમાં, કારણ કે ભાઈ બનાવે પછી જાઓ આપણે વંડા નાસ્તો કરવાનો. ગાડી બાડી લઈને ઊભા. આપણે આ બંદૂકી ગાડી છે, આ નામ પાડે આપણે મેં આ નામ પાડે ખબર છે, લેપડ, લેપડ નામ પાડી દઈએ રેડિયાનું. અને કાંઈ નહીં આવે પછી વંડા બાજુ હાલો નાસ્તો કરવા જાય. મિત્રો મસ્ત મજાનો જો નાસ્તો વાળાને પગી જઈને કંઈ ઘટે નહીં, પાણી પીને રગડા પૂરી મળે ને આપણે આવી ગઈ પહેલાં બાસ્કેટબોલ એ ખાઈ લઈએ. હાલો પહેલાં.